surat શહેરના સલાબતપુરા આંજણામાં યુટ્યુબરની કરેલી ઘાતકી હત્યા મામલે પોલીસે તપાસ હાથ ધરી 7 સગીર સહિત 9 હત્યારાઓને ઝડપી પાડ્યા છે. તો અગાઉ પોલીસમાં કરેલી અરજીને લઈને થયેલા ઝઘડાની અદાલતમાં આ હત્યા કરાઈ હોવાનું સામે આવ્યું છે. સુરતના સલાબતપુરા પોલીસ મથકની હદમાં આવેલા આંજણા ખાતે ગત રવિવારના રોજ યુટ્યુબર જુબેર ખાન પઠાણની ઘાતકી હત્યા કરાઈ હતી, જેને લઈને શહેરભરમાં ચર્ચાનો દોર શરૂ થયો હતો. ત્યારે હત્યાકાંડમાં સલાબતપુરા પોલીસે તપાસ હાથ ધરી 7 સગીર સહિત 9 હત્યારાઓને ઝડપી પાડ્યા છે. રેહાન અને એક 17 વર્ષનો સગીરા હત્યા મામલે મુખ્ય સૂત્રધાર હોવાનું સામે આવ્યું છે. તો હત્યારાઓ યુટ્યુબરના ઘર પાસે બેસી રહેતા હોય, જે મામલે ઝઘડો થયા બાદ પોલીસમાં અરજી કરી હોય, જેની અદાલતમાં યુટ્યુબરની ઘાતકી હત્યા કરાઈ હતી. તો પોલીસે રેહાન અને ફૈઝલ તથા 7 સગીર મળી 9 હત્યારાઓને ઝડપી પાડ્યા છે અને રેહાન તથા ફૈઝલને રિમાન્ડ પર લેવાયા છે.
સલાબતપુરા પોલીસ સ્ટેશન ખાતે 29/7/2024ના રોજ 1160/2024થી ભારતીય ન્યાય સંહિતાની કલમ 103(1), 54, 61 અને જીપી એક્ટ 135 મુજબ એક હત્યાનો ગુનો નોંધવામાં આવેલો છે. આ જે બનાવ છે એ આંજણા ફાર્મ અનવરનગર પાસે બનેલો છે અને એમાં જે મુખ્ય આરોપી છે એ રેહાન ઉર્ફે ગોરા સમીર શેખ, જે ઉંમર વર્ષ 18, અને એની સાથે ફૈઝલ ઉર્ફે તરોપા ઉર્ફે ભૂખા શેખ ફરીદ શેખ હમીદ, જેની ઉંમર વર્ષ 18 છે. આ બે આરોપીઓની સાથે અન્ય કાયદાના સંઘર્ષમાં આવેલા 7 કિશોર પણ આમાં ગુનામાં ઇન્વોલ્વ હતા. આ બનાવ જે છે એ ભૂતકાળમાં જે મરણ જનાર છે એની સાથે થયેલી માથાકૂટ છે એના કારણે બનવા પામેલો છે અને હાલે જે બે મુખ્ય આરોપી અને એની સાથે 7 કાયદાના સંઘર્ષમાં આવેલા કિશોર એ તમામને અરેસ્ટ અને ડિટેઇન કરી લેવામાં આવેલા છે અને જે એમાં પુખ્ત વયના જે બે આરોપી છે એમના રિમાન્ડ મેળવી અને એમની પૂછપરછ અને આગળની તપાસની કાર્યવાહી ચાલુમાં છે.
અગાઉ કોઈ આરોપી પકડાયો હોય એમાં?
આમાંથી કોઈ પણ આરોપીઓ કે કાયદાના સંઘર્ષમાં આવેલા કિશોરો જે છે એમનો ભૂતકાળ તપાસતા હાલે એવી કોઈ પણ ઘટનામાં તેઓ સંડોવાયેલા હોય એવું ધ્યાને આવેલ નથી.
સાહેબ, આરોપીઓને એટલું તો શું જનૂન હતું કે મરનાર પર 34 ઘાવ મારી તેની હત્યા કરવામાં આવી હતી?
એકચ્યુઅલી અમારી જે પૂછપરછ છે એમાં અમારા ધ્યાનમાં એવું આવ્યું કે જે 8એક મહિના પહેલાં મરણ જનાર અને આ જે આરોપી અને કાયદાના સંઘર્ષમાં આવેલા કિશોર છે એમની વચ્ચે માથાકૂટ થઈ હતી, કારણ કે આ જે કાયદાના સંઘર્ષમાં આવેલા કિશોરો અને આ જે આરોપીઓ છે એ મરણ જનારના ઘરની સામે બેસી રહેતા હતા. જે વસ્તુ મરણ જનારને પસંદ નહોતી, એના કારણે એમની વચ્ચે બોલાચાલી પણ થઈ હતી અને માથાકૂટ પણ થઈ હતી, તો એ બદલાની ભાવનાના કારણે થઈ અને પછી આ બનાવ બનવા પામેલો છે.
સુરતમાં કાયદાની વ્યવસ્થાની સ્થિતિ રોજે રોજ કથળી રહી છે અને હત્યા સહિતની વધી રહેલી સતત ઘટનાઓને લઈને પોલીસની કામગીરી સામે પણ સવાલો ઊભા થઈ રહ્યા છે. પોલીસ હત્યારાને ઝડપી રહી છે, જો કે હત્યારાઓ અને હુમલાઓ થતા અટકતા ન હોય, જેને લઈને પોલીસે કડક કાર્યવાહી કરવી પડશે તે માંગ ઉઠવા પામી છે. Bureau report, G 24 news.